હેલો ફ્રેન્ડ્સ, મસ્ત મસ્ત સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? અને ઠંડી કેવી છે? અહીંયા તો બહુ છે ને મને ચિકનગુનિયા છે એટલે જો મારે તો હાથ પણ સોજી જાય છે. તો સવારમાં મને એમ થયું કે ચાલો આપણે છે ને આજે મકાઈ વહેલી બાફી નાખીએ. એટલે મકાઈના ડોડા મેં તૈયાર કર્યા બાફવા માટે કે આજે મકાઈના ડોડા બાફીને ઓમભાઈને છે ને નાસ્તામાં દેવાના છે ને મારે ખાવા છે અત્યારમાં એટલે. ચાલો તો કુકરમાં આપણે તો પાણી અને નિમક નાખી અને છે ને મકાઈ બાફવા મૂકી દઈએ. બાફેલી હશે તો હાલતા ને ચાલતા ખાવા થશે, બીજું શું હોય. અને આ કાંઠો રાખી દઉં ને એટલે પછી આ રહી જાય આમાં. જો ફરતા ગોઠવી દઉં. ઓહો, ને આ બટકા કરવા જો. મહારાજ, એક તો ઠંડી છે ને એટલે એમ થાય કે જલ્દી જલ્દી બધું કામ પતાવી અને બહાર વયા જાય ગ્રાઉન્ડમાં તડકે. સવાર સવારમાં એવો ક્યાં સમય. ચાલો હવે મારે છે ને આમળાની પ્રોસેસ કરવી જોઈએ, કારણ કે બે વખત આમળા લઈ લીધા છે ને આથી લીધા, પણ હવે આમાં આમળા ભરવા છે માં એક પણ ડબલો ખાલી નથી. ચાલો થઈ ગયું. અને આગળ પાછળ કંઈક કરવું પડે, બીજું શું હોય. હવે આમળાની સિઝન પૂરી થવા આવે એ પહેલાં પહેલાં આમળાનો સ્ટોક કરી લેવો જોઈએ આથીને, પછી પાછું સિઝન પૂરી થાય એટલે આમળા ન મળે એમ. એક વખત તો કિલો એક આમળા આથી લીધા. હવે આને પાણીથી ભરવું જોશે ને, પાછું પાણીથી ભરી અને નિમક નાખી દઈએ.
અને જે આ આમળા આથ્યા હતા એ પાછા હવે આ હળદરવાળામાં નાખી દઈએ. થોડીક હળદર વધારે નાખી દઉં એટલે એકદમ સરસ પીળા પીળા થઈ જાય. આ શિયાળાના ટૂંકા દિવસોમાં સમય ક્યાં વીતી જાય છે કંઈ ખબર પડતી નથી. અને હમણાં પાટોત્સવ આવશે તો અમે એના નાટકની તૈયારીઓ કરીએ છીએ, પ્રેક્ટિસમાં જઈએ છીએ બપોર પછી. ગયા વર્ષે પણ નાટક કર્યું હતું સુખિયા માલણનું અને આમાં મૂક્યું હતું પણ યુટ્યુબ ઉપર. અને આજ વખતે રાધા કૃષ્ણના વિવાહ એનું નાટક છે, ભાગમાં આવ્યું છે. નાટક તો ઘણા છે પણ બધાને લાભ મળે ને એટલા માટે બધાને અલગ અલગ આપી દીધું છે કે રોજે રોજ અલગ અલગ નાટક અને અલગ અલગ વ્યક્તિઓને પાત્ર. એટલે રાધા કૃષ્ણના વિવાહનું છે આજ વખતે નાટક, એમાં મારે રહેવાનું છે. તો પછી હું એ ઘણી વાર છે હજી તો, પણ એ છે ને નાટક હું જરૂરથી મૂકીશ યુટ્યુબમાં, તો તમે લોકો છે ને જોજો. બહુ સરસ હોય છે અમારે સ્વામિનારાયણમાં નાટક ને એવું, તો બહુ મજા આવે છે કે અમને એ બાને છે ને લાભ મળે છે સરસ મજાનો, અને ભગવાનનું કામેય થાય અને કેટલાય હરિભક્તોને આ નાટક દ્વારા રાજી કરીએ, એનો રાજીપો મળે ભગવાનની કૃપાથી. એટલે એવું છે, એટલે એની પ્રેક્ટિસ હોય અને આ ટૂંકા દિવસો એટલે ક્યાંય પહોંચાય નહીં. ચાલો મૂકી દઈએ આપણે ઓમભાઈ માટે આમળા. એને રોજે બે આમળા તો ખાવા હોય. ચાલો તો બપોર પછીનો સમય થઈ ગયો છે, પણ મેં હજી સ્કાર્ફ બાંધી રાખ્યું છે કારણ કે મને બહુ ઠંડી લાગે છે. અને અહીંયા મારા કપડાં હજી એમનામ પડ્યા છે ઘડી કરવાના, તો ફટાફટથી હું એક કામ કરી લઉં કારણ કે મારે છે ને વસંત ભેગું નવા ઘરે જવાનું છે, ક્યાં કામ પહોંચ્યું એ જોવા માટે કે આગળ હવે શું કરવાનું છે, કારણ કે હજી તો શરૂઆત થઈ છે મકાનની બનવાની, નવા ઘરની. તો હવે ક્યાં પહોંચ્યું એ જોવા જવું પડશે કે શું આમાં ફેરફાર કરવાનો છે. તો હું ફટાફટથી બધું કામ કરી લઉં, પછી તો મારે ત્યાં જવું પડશે. આજે મારે તો નહોતું જવું, પણ મને નહીં જાઉં તો ખબર નહીં પડે એવું છે.
હોય, હા, ઓકે.
તો ફાઇનલી હું મારા નવા ઘરે પહોંચી ગઈ છું, મારા નવું ઘર જોવા માટે. તો સારું, ચાલો, હું ને વસંત તો આવી ગયા છીએ અમારા નવા ઘરે જોવા માટે કે એમાં પ્લાન શું કરવાનો છે. તો બિલ્ડરનો ફોન આવ્યો તો તમારે કાંઈ ફેરફાર કરવાનો હોય તો. અને જો કેટલું મસ્ત લોકેશન છે, જોવું ગમે એવું છે કે એને બાલ્કનીમાંથી ઊભીને પણ જોઈએ ને તો થોડીક વાર આપણો ટાઈમ વયો જાય અને મજા આવે એવું છે. ચાલો વસંત, જઈએ હવે. તો આવી ગયા અમારા નવા ઘરે, પણ હજી તો અહીંયા બધું જ બાકી છે. શું કરવાનું છે એ જોવાનું છે, એટલા માટે આવ્યા છીએ. તો જોવો, મસ્ત મસ્ત લોકેશનમાં અમારું પણ નવું ઘર તૈયાર થઈ ગયું છે. આમ તો થઈ રહ્યું છે, હજી તો ઘણી વાર લાગી જશે, 1-1.5 વર્ષ જેવું થઈ જશે, પણ થશે ત્યારે મસ્ત થશે. ત્યારે પણ હું હોમ ટૂરનો વ્લોગ્સ બનાવીશ જ. તો ત્યારે પણ મારું આખું ઘર કમ્પ્લીટ થઈ જશે ને ત્યારે ન્યૂ હોમ ટૂર કરીને બનાવીશ. તો બધા જ મારા વિડીયો છે ને કન્ટિન્યુ વ્લોગ્સ જોતા રહેજો. સારું, ચાલો, તો અમે અમારા ઘરે કંઈક ફેરફાર કરવાનો હતો નવા ઘરે, એ બધું કહી આવ્યા છીએ ને રસ્તામાંથી એપલ પણ લાવ્યા છીએ, તો <clears throat> ધોઈ નાખ્યા એપલને. હવે સાંજ બહુ થઈ ગઈ છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે વટાણા ફોલવાના બાકી રાખી દીધા, જો એમને મૂકી દીધા, કારણ કે હવે અહીંયા પહોંચાય એમ છે નહીં. એટલે <clears throat> સારું, ચાલો, તો ફટાફટથી રસોઈ કરી નાખીએ. હમણાં જમવાવાળા આવી જશે ઘરે ને હજી અહીંયા કાંઈ છે નહીં. હજી તો હું નવું ઘરેથી કંઈ ફેરફાર કરીને આવી છું કે આ ભાઈ આ જગ્યાએ આ મૂકજો, આ જગ્યાએ, કારણ કે નવું બાંધકામ થતું હોય તો આપણે ફેરફાર કરવો હોય કાંઈ તો અત્યારથી થાય, પછી ન થાય એમ. અને ત્યાંથી આવીને તો ફટાફટથી નાટક શીખવા ગઈ મંદિરે, પછી નાટક શીખીને હજી જો ઘરે આવી છું અને બધું મૂકીને હવે રસોઈ વર્ગી. સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. તો ત્યાં સુધી જોતા રહો કન્ટિન્યુ મારા વ્લોગ્સ અને સાથ આપતા રહો. Thank you, thank you. તમારો ખૂબ ખૂબ આભાર મારા વિડીયો જોવા માટે અને મને સાથ સહકાર આપવા માટે.